વિક્રમ ઠાકોર, ઢોલીવુડના superstar, super action hero Vikram Thakor. મિત્રો, એની ફિલ્મોની એક્શન અને તેના ગીતો ખરેખર બધાના દિલ ખુશ કરી દેતા હોય છે. તો તેની જ એક એવી ફિલ્મ હતી જેનું નામ હતું સોરી સાજણા, કે જે શેમારો દ્વારા હાલ યુટ્યુબમાં રિલીઝ કરવામાં આવી છે. મિત્રો, સુપર એક્શનથી ભરપૂર વિક્રમ ઠાકોરની જે આપણે જેની એન્ટ્રી, તેની ફાઇટ, સુપર એક્શન ને તેના songs, love story, super love story, તેની સાથે જે જીતુ પંડ્યાની કોમેડી અને પ્રિનલ ઓબેરોય જે એક્ટ્રેસ છે અને વિલન્સ અને ફાઇટ સીન્સ સાથે જે વિક્રમ ઠાકોરની સુપરહિટ જે ફિલ્મ હતી, જે આપણે જોવાનું ચૂકી ગયા હોય તો શેમારોએ યુટ્યુબમાં એ ફિલ્મ રિલીઝ કરી છે સોરી સાજના. જો તમે રહી ગયા હોય તો ભાઈ, વિક્રમ ઠાકોરના ફેન હોય ને તમે એની ફિલ્મ જોવાનું કદાચ રહી ગયું હોય તો હવે યુટ્યુબમાં શેમારો રિલીઝ કરી દીધી છે, જોવાનું ચૂકશો નહીં. Sorry Sajna on YouTube, super hit songs, super hit love story, emotional songs, love songs, action સાથેની ફિલ્મ સોરી સાજણા યુટ્યુબ ઉપર શેમારો રિલીઝ કરી દીધી છે, જોઈ નાખજો. અને ચેનલમાં આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમારા માટે ગુજરાતી રિવ્યુ ચેનલ લઈને આવ્યો છું, તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બસ મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી કલ્પેશ ગમારાના સંગને ભારત માતા કી જય, વંદે માતરમ, જય હિન્દ.